જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર દુનિયામાં હજારો મંત્ર છે, હજારો જાપ છે, પણ એક એવો મંત્ર જે મંત્રનો રાજા કહેવાય છે એ છે ઓમ મંત્ર. શું તમને ખબર છે કે આખા બ્રહ્માંડની શરૂઆત સમયે જે પ્રથમ નાદ થયો હતો એ નાદ છે ઓમ. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળશું ઓમ શું છે, તેનો અર્થ અને રહસ્ય શું છે, તેમજ શાસ્ત્રમાં તેની માહિતી કેવી રીતે વર્ણાય છે, તેમજ ઓમના ઉચ્ચારણના આધ્યાત્મિક તથા વૈજ્ઞાનિક ફાયદાઓ શું છે, તેમજ રોજિંદા જીવનમાં તેનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ અને અંતે એક સુંદર કથા દ્વારા સમજશું કે ઓમ આપણા જીવનમાં કેમ જરૂરી છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. તો ઓમ શું છે? ઓમને પ્રણવ મંત્ર કહેવાય છે. પ્રણવનો અર્થ થાય છે કે જે હંમેશા નવા નવા પ્રાણો આપે છે. વેદો અને ઉપનિષદમાં સ્પષ્ટ લખ્યું છે કે ઓમ જ બ્રહ્મ છે અને ઓમ જ આત્મા છે. આ માત્ર એક ધ્વનિ નથી, સમગ્ર સર્જનાની મૂળ શક્તિ છે. તો ઓમનું રહસ્ય, ઓમમાં અ, ઉ અને મ આ ત્રણ શબ્દોના ઉચ્ચાર થાય છે. આ ત્રણ અક્ષરનું શું રહસ્ય છે? અ એટલે જાગૃતિની અવસ્થા, આપણે જે જગત જોઈએ છીએ તે. ઉ, ઉનો મતલબ છે સ્વપ્નની અવસ્થા, આપણે સ્વપ્નમાં અનુભવીએ છીએ એ. અને મ, મનો મતલબ છે સુષુપ્તિની અવસ્થા, જ્યારે આપણે ઘેરી નિંદ્રામાં હોઈએ છીએ. આ ત્રણ અવસ્થાથી પરે છે તુર્યા અવસ્થા, જ્યાં આત્મા પરમાત્મા સાથે એકરૂપ થઈ જાય છે. એટલે કે ઓમમાં આખું જીવન, આખું બ્રહ્માંડ સમાયેલું છે. તો ઓમનું રહસ્ય છે કે ઓમ એ આખું બ્રહ્માંડ, આપણું આખું જીવન ઓમના રહસ્યમાં છે. શાસ્ત્રોમાં ઓમ શું છે? તો ઓમ એ સર્વ જગત છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જ ઓમમાં છે. ભાગવત ગીતાના અધ્યાય 7માં શ્લોક નંબર 8માં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પ્રણવ સર્વદેશુય, એટલે કે હું જ વેદોમાં પ્રણવ ઓમ છું. યજ્ઞમાં, પૂજામાં, ધ્યાનમાં દરેક ક્રિયાની શરૂઆતમાં ઓમથી જ થાય છે.
તો આપણે એક ઋષિઓનું પ્રણવ નાદની કથા સાંભળીએ. તો પ્રાચીન સમયમાં મહર્ષિઓએ ગાઢ ધ્યાનમાં બેસીને એક અદ્ભુત નાદ સાંભળ્યો. એ નાદ હતો ઓમ. તેમણે સમજ્યું કે આ કોઈ સામાન્ય અવાજ નથી, પરંતુ બ્રહ્માંડના સર્જનની મૂળ ધ્વનિ છે. ત્યારથી ઓમને આનંદિત નાદ માનવામાં આવ્યું છે. ઓમના જાપના આધ્યાત્મિક કેટલાક ફાયદાઓ પણ છે. ઓમનો જાપ કરવાથી મનની ચિંતા દૂર થાય છે, ક્રોધ, દુઃખ, તાણ શાંત થાય છે, તેમજ ધ્યાન એકાગ્રિત બને છે, આત્મા શુદ્ધ થાય છે, પરમાત્માની નજીક જવાનો અનુભવ થાય છે. આ ઓમના આધ્યાત્મિક ફાયદાઓ છે. તે ઉપરાંત વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઓમનો સંપદન આશરે 432 હર્ટ્ઝ પર થાય છે, જે પૃથ્વીની સ્વાભાવિક ધ્વનિ સાથે મેળ ખાતો છે. જ્યારે આપણે ઓમનો જાપ કરીએ ત્યારે આપણા મગજમાં આલ્ફા તરંગો ઉત્પન્ન થાય છે અને તે શાંતિ અને આનંદ આપે છે. ડૉક્ટરના સંશોધન પ્રમાણે ઓમના નિયમિત જાપથી બ્લડ પ્રેશર નિયમિત થાય છે, તેમજ હૃદય મજબૂત બને છે અને મનનો તણાવ ઘટે છે. ઓમનો જાપ કેવી રીતે કરવો જોઈએ? તો શાંત જગ્યાએ પદ્માસન અથવા તો આરામથી બેસીને આંખો બંધ કરીને ઊંડો શ્વાસ લો અને ધીમેથી બોલો ઓમ. એમાં ઓ એ લાંબુ બોલવામાં આવે છે અને મમાં ગુંજન થાય છે. રોજ 11 વાર કે 108 વાર જપ કરો. ધીમે ધીમે તમે અનુભવશો કે તમારું મન હળવું અને નિરાકાર બનતું જાય છે. એક કથા છે રાજા જનક અને યોગી. એકવાર રાજા જનકે યોગીજીને પૂછ્યું કે મહારાજા, આ નાનો શબ્દ ઓમ કેમ એટલો મોટો ગણાય છે? ત્યારે યોગીજી હસ્યા અને રાજાને ધ્યાનમાં બેસાડીને ઓમનો જાપ કરાવ્યો. થોડીવારમાં રાજાને લાગ્યું કે પોતાનું શરીર ભૂલીને તેઓ શાંતિના દરિયામાં તરતા જાય છે. યોગી બોલ્યા, રાજન, આ જ છે ઓમનો મહિમા, જે મનુષ્યને પોતાથી પરમાત્મા સુધી પહોંચાડી દે છે.
તો રોજિંદા જીવનમાં ઓમનો મંત્ર જાપ આપણે કરવો જોઈએ. સવારે ઉઠીને 3 વાર ઓમ બોલવાથી આખો દિવસ સકારાત્મક બને છે. તેમજ ભોજન પહેલાં ઓમ બોલવાથી અન્ન પ્રસાદ રૂપે પવિત્ર બને છે. ઊંઘમાં પહેલાં ઓમ બોલવાથી નિંદ્રા ગાઢ અને શાંતિમય થાય છે. બાળકોને રોજ થોડા મિનિટ ઓમ શીખવવાથી તેમનું મન અને બુદ્ધિ બંને તેજ બને છે. તો મિત્રો, ઓમ એ માત્ર શબ્દ નથી, એ બ્રહ્માંડની પ્રાણશક્તિ છે. રોજ થોડો સમય કાઢો અને ઓમનો જાપ કરો. તમે જોશો કે તમારું જીવન વધુ આનંદમય, સ્વસ્થ અને દિવ્ય બની જશે. તો ચાલો હવે આપણે બધા સાથે મળીને એકવાર ઊંડા શ્વાસ સાથે ઓમનો જાપ કરીએ. ઓમ. આ રીતે ઉચ્ચારણથી મનની શાંતિ થશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ઓમ શું છે, તેનું રહસ્ય શું છે અને તેના ઉચ્ચારણથી આપણા જીવનમાં કેટલાક અદ્ભુત ફળ મળે છે તે બધું જ આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવા જ અવનવા વિડીયો સાંભળવા માટે તેમજ વ્રતકથાની ફળ, વાર્તા, મહિમા, સારાંશ સાંભળવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, જેથી તમને અવનવા વિડીયોની તરત જ નોટિફિકેશન મળી જશે. અને સાથે કમેન્ટ કરવાનું પણ નહીં ભૂલતા, કમેન્ટમાં ઓમ. અને હા મિત્રો, આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેનાથી ઓમની માહિતી બધા સુધી પહોંચે. ઓમ શું છે તેનું રહસ્ય સૌ કોઈ જાણે અને જેનાથી દરેકના મનને શાંતિ મળે. તો ચાલો મિત્રો, ધન્યવાદ.